Hi guys, welcome back to my channel. So મને ઘણા બધા કમેન્ટ આવ્યા હતા કે તમે કંઈક નવા ટોપિક પર વિડીયો બનાવ્યા, તો આજે આપણે એક નવા ટોપિક પર વિડીયો બનાવવા જઈ રહ્યા છે. તો ફ્રેન્ડ, સપોર્ટ જરૂરથી કરજો અને આ વિડીયોને બધા જોડે શેર કરજો, કેમ કે હું આજે જે ટોપિક લઈને આવ્યો છું બધા જ માટે વધારે ને વધારે મહત્ત્વપૂર્ણ આ વિડીયો છે. તો જેને લાગતું વળગતું હોય તેને આ વિડીયોને શેર કરજો. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. સો ગાઈઝ, આ છે સ્વિચ બોર્ડ. તો આને સ્વિચ બોર્ડ કહેવાય. તો આને આ પહેલી સ્વિચ હંમેશા લાઇટની હોય, અમારે તો એ જ છે. તો તમારે જ્યારે લાઇટ ચાલુ કરવી હોય ત્યારે તમારે આ રીતે આ રીતે સ્વિચ નીચેવાળું આમ દબાયેલું હોય તો સ્વિચ ઓન હોય,
समझ रहे हो?
બરાબર છે? અને ઉપર બાજુ દબેલું હોય તો ઓફ હોય. તો આ રીતે તમારે સ્વિચ ચાલુ કરશો એટલે આવી લાઇટ હોય એ લાઇટ ચાલુ થશે. તો આ લાઇટ તમારે એ જ ટાઈમે ચાલુ કરવાની કે અંધારું હોય,
अबे साले, जब माफ करना, मैं इधर उससे मैं इधर उधर निकल जाता हूँ जब।
तमीज तमीज से।
કેમ કે અજવાળું હશે અને તમે લાઇટ ચાલુ કરશો તો તમારે લાઇટ બિલ વધારે આવી શકે છે.
Nimda, Dozras tell me.
તો લાઇટ બિલ વધારે ના આવે એના માટે આ રીતે લાઇટની સ્વિચ ચાલુ કરવી અને બંધ કરવી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
તો આ જેને લાઇટ બિલ વધારે આવતું હોય એને આ વિડીયો શેર કરજો.
What? Bro, what are you talking about, man?
તો હવે બીજો ટોપિક હું લઈને આવ્યો છું કે તમે પાણીની બોટલ કેવી રીતે ખોલશો.
अभी मजा आएगा ना भिड़ो।
તો પહેલાં તો આ પાણીની બોટલ એક તમારે લેવાની, અને ભરેલી હોય કે ખાલી એ તમારે કંઈ મહત્ત્વનું નથી.
बड़ा हरामी हो बेटा।
તો ભરેલી હોય કે ખાલી, તો આને તમારે આ રીતે આમ ફેરવશો એટલે ખુલશે. એટલે કે તમારા આ મારા હાથ ડાબા હાથમાં છે તો એને જમણી બાજુ ફેરવશો આમ, તો બોટલની ઢક્કન ખુલશે. તો જેને પણ તમે રસ્તામાં કે ક્યાંય પણ બોટલ ના ખુલે અને એ ફસાયેલો હોય તો તમે આ રીતે એની હેલ્પ કરી શકો છો.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
એના ડાબા હાથમાં આ રીતે બોટલ પકડવાની અને એને કહેવાનું કે ધીમે ધીમે ફેરવ, એટલે જમણી બાજુ ફેરવશે તો બોટલ ખુલી જશે, બરાબર છે? અને બોટલ ખુલે પછી શું કરશો અને શું ન કરશો? તો જેને પાણીની તરસ લાગી હોય તો પાણી પણ પીવડાવી શકો છો. જેમ કે આ સમર્થ પીએ છે
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण।
એવી રીતે પાણી પર પીવડાવી શકો છો. તો આજના બે ટોપિક હતા, તો બે ટોપિક મેં તમને જણાવ્યા છે. તો મને તો તરસ લાગી છે તો હું પાણી પી લઉં છું.
તો આ રીતે તમે પાણી પી શકો છો.
दिमाग खराब हो जाएगा। मैं माँ अम्मा बहन पे आ जाऊंगा, मैं इनकी इनकी अम्मा बहन पे आ जाऊंगा।
અને પાણી પીવાના પણ ચાર પાંચ તરીકા છે. જેમ કે આને પહેલાં બોટલ ઊંચી કરવી પડશે અને તમારે મોઢું પણ ઊંચું કરવું પડશે. તો આ રીતે તમે પાણી પણ પી શકો છો. અને હા, આપણે ઢક્કન ખોલી તો ખરું, તો બંધ કરવા માટે તમારે આ જ ડાબા હાથમાં બોટલ પકડવી પડશે અને બંધ કરવી પડશે. આ રીતે ડાબી બાજુ ફેરવીને તો બોટલ બંધ થઈ જશે. તો આ બે જે મેં તમને મહત્ત્વપૂર્ણ વાત કહી એ તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. અને આવા જ મહત્ત્વપૂર્ણ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઇક કરજો. જેટલી પણ લાઇક વધારે આવશે એટલી જ આ વીડિયો બધા સુધી પહોંચશે. તો વિડીયોને પહેલાં લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા ટોપિક અને નવા વીડિયો સાથે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
मेरी बराबरी करने का क्यों सोच रहे हो भाई? मुझे देख के लड़कियां नस काट लेती है।
देखा आपने लापरवाही का नतीजा है।